શિક્ષકગણ, વાલીગણ તેમજ બાળકોનું આજના લર્નિંગ સેશનમાં હાર્દિક સ્વાગત છે. આજનો આ લર્નિંગ સેશન AI નો શિક્ષણમાં ઉપયોગ કેવી રીતે કરી શકાય તેના ઉપર છે. ખૂબ જ સરસ અને રસપ્રદ વિષય છે, તેનો આપણે આ લર્નિંગ સેશનમાં અભ્યાસ કરીશું. શિક્ષણના પ્રવાહમાં આપણે દરરોજ અને સતત અપડેટ રહેવું પડે. જો અપડેટ ના રહીએ તો આઉટ ઓફ ડેટ થઈ જાય અને આઉટ ઓફ ડેટ ઝાઝા સમય સુધી રહીએ તો એક્સપાયર પણ થઈ શકીએ. તો આપણે જીવંત રહેવા માટે આપણી સિસ્ટમને ચાલો આપણે અપડેટ કરીએ. સૌ પ્રથમ એન્ડ્રોઈડ ફોનની અંદર ગૂગલ વોઇસ ટાઈપિંગ નામનું એક ફ્યુચર હોય છે, જેની મદદથી આપણે બોલી અને ટાઈપિંગ કરી શકાય છે, જેની મદદથી સમય પણ બચે છે અને સરળતાથી ટાઈપિંગ પણ થઈ શકે છે. તો સૌ પ્રથમ આપણે તેને ઇન્સ્ટોલ કરશું. ગૂગલ વોઇસ ટાઈપિંગની અંદર ગુજરાતી ભાષા એડ કરશું. ત્યારબાદ પ્લે સ્ટોરમાં જઈ અને ચેટ જીપીટી અને ડીપસીક નામની એપ્લિકેશન સર્ચ કરશું, જેમાં ચેટ જીપીટી સર્ચ કરતાં તેની નીચે ઓપન AI લખેલ આવશે, તે આપણે ઇન્સ્ટોલ કરશું અને સાઇનઅપ કરશું. ત્યારબાદ ડીપસીક AI લખેલું હશે, તેમાં નીચે કંપનીનું નામ પણ ડીપસીક હશે, તેને ઇન્સ્ટોલ કરશું અને સાઇનઅપ કરશું. આ બંને AI એપ્લિકેશનનું આપણે કમ્પેરિઝન કરીએ તો ચેટ જીપીટી ફ્રી વર્ઝન તેમજ પેડ વર્ઝનમાં મળે છે. ફ્રી વર્ઝનની અંદર આપણે જેટલું કામ છે તેટલું બેઝિક નોલેજના પ્રશ્નોના જવાબ તેમાંથી મળી જાય છે, તેમજ પેડની અંદર એક્સ્ટ્રા ફ્યુચર પણ જોવા મળે છે. ત્યારબાદ જો આપણે ડીપસીકની વાત કરીએ તો ડીપસીક એ ટોટલી ફ્રી વર્ઝનમાં અવેલેબલ છે અને તમામ ફ્યુચર તેની અંદર ફ્રી ઓફમાં અવેલેબલ છે. હવે બંનેની એક્યુરન્સી બાબતની જો વાત કરીએ તો ચેટ જીપીટીની એક્યુરન્સી મને વધારે સારી લાગી અને ડીપસીકની અંદર હજી બીટા વર્ઝનની અંદર અવેલેબલ હોય તેવું મને લાગ્યું. આ લર્નિંગ સેશનમાં ચેટ જીપીટીનો ઉપયોગ કરશું. તો સૌ પ્રથમ ઉપયોગ છે હોમવર્ક. આપણે હોમવર્ક આપવા માટે ચેટ જીપીટીને પૂછશું કે ગુજરાતી માધ્યમ ધોરણ 4 વિષય ગણિત માટે 4 અંકવાળા સરવાળાના 20 દાખલા આપો. ચાલો હવે જોઈએ કે શું આપને ચેટ જીપીટી જવાબ આપે છે. ત્યારબાદ ચેટ જીપીટી એપ્લિકેશન ઓપન કરશું, ગૂગલ વોઇસ ટાઈપિંગનું આઇકોન ઉપર ક્લિક કરશું. ગુજરાતી માધ્યમ વિષય ગણિત ધોરણ 4, 4 અંકવાળા સરવાળાના 20 દાખલા આપો.
આપણે જોઈ રહ્યા છીએ કે અંકો આપણી ગુજરાતી ભાષામાં આવેલ નથી. ગુજરાતી અંકોમાં આપો. હા, તો હવે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતી અંકમાં આપને સંખ્યા બધી મળી ગઈ છે. ત્યારબાદ એ આડી છે, તો આપણે એને ઊભી, જે આપણે બાળકોને દાખલા દેતા હોય તે મુજબ આપણે કરવું છે, તો પણ આપણે એને કહેશું દાખલા ઊભી હરોળમાં આપો. ફરી પાછો એક પ્રયત્ન કરશું. દાખલાની રકમ ઊભી હરોળમાં ગોઠવીને આપો. સરસ. બહુ સરસ. ત્યારબાદ તેના જવાબ પણ આપો. જુઓ છો ને કેટલું કામ સરળ બની ગયું અને ઝડપી પણ. જ્યારે બાળકોને હોમવર્ક આપવું હોય ત્યારે અહીંથી કોપી કરી અને ત્યાંથી આપણે આપણા ગ્રુપની અંદર શેર પણ કરી શકાય છે અને એ રીતે હોમવર્ક પણ આપી શકાય છે. ત્યારબાદ બીજો મહત્વનો ઉપયોગ છે પ્રશ્નપત્ર તૈયાર કરવા તેમજ તેના જવાબ તૈયાર કરવા માટે. તો ચાલો આપણે ચેટ જીપીટીને પાછો પ્રશ્ન પૂછીએ કે ગુજરાતી માધ્યમ ધોરણ 4 વિષય ગુણાકાર માટે 25 માર્કની ટેસ્ટ બનાવી આપો. ગુજરાતી માધ્યમ ધોરણ 4 વિષય ગણિત ગુણાકાર માટેની 25 માર્કની ટેસ્ટ તૈયાર કરી આપો.
સરસ મજાની ટેસ્ટ તૈયાર કરી આપી છે, જેમાં ખાલી જગ્યા આવી ગઈ, સાચું ખોટું આવી ગયું, ગણીને જવાબ લખો આવી ગયા અને પ્રશ્નોના સાચા જવાબ પણ આવી ગયા, વિકલ્પવાળા, મલ્ટિપલ ચોઇસવાળા, વર્ણન સાથે ઉકેલો એટલે કે કોયડાવાળા પ્રશ્નો પણ આવી ગયા. તેના જવાબ પણ આપો. વાહ. ત્યારબાદ આપણે જોઈએ છીએ કે જે આપણે એમને પ્રશ્ન પૂછ્યો હતો તેનો જવાબ ઉત્તરવહી પણ તેને લખીને આપી દીધી, જેથી કરી જે વાલીઓ પોતાની રીતે સેલ્ફ એસેસમેન્ટ પોતાના બાળકોનું કરવા માગતા હોય તો તેને પણ આ વસ્તુ ખૂબ જ ઉપયોગ થઈ શકે છે. ત્યારબાદ આ ગણિતનું એક પ્રશ્નપત્ર છે, ચાલો એને પણ ટેસ્ટ કરીએ કે ચેટ જીપીટી તેના શું જવાબ આપે છે. તો તેને હું ચેટ જીપીટીમાં સૌપ્રથમ શેર કરીશ. અને જવાબ આપો એમ કહી પ્રોમ્પ્ટ ઉપર, અને આપણે જોઈએ કે ચેટ જીપીટી તેના શું જવાબ આપે છે. આપને ચેટ જીપીટી પૂછે છે કે મારે શું કરવાનું છે, આ પેપરના જવાબ આપો. આપણે જોઈ રહ્યા છીએ ઉપર આપણે પ્રશ્નપત્ર શેર કર્યું હતું, અપલોડ કર્યું હતું ચેટ જીપીટીની અંદર, અને નીચે એના જવાબ પણ મળી રહ્યા છે આપને. સરસ, આપને આપણા પ્રશ્નોના જવાબ ચેટ જીપીટીએ આપી દીધા છે અને કેટલું કામ આપણું સરળ બની જશે આવનાર સમયમાં. હજી તો આ એનો શરૂઆતનો સમય છે, જેમ જેમ જેટલો સમય જશે અને એક્સપિરિયન્સ વધશે તે જ રીતે આ કામ સરળ અને સ્પષ્ટ થતું જશે. ત્યારબાદ ત્રીજો મહત્વનો ઉપયોગ છે પાઠની સમજૂતી માટે, પીપીટી નોટ્સ બનાવવા માટે, પેપર તૈયાર કરવા માટે. તો ચાલો એક પર્યાવરણ વિષય, આસપાસ વિષયનો પણ એક આપણે પ્રયત્ન કરીએ. ગુજરાતી માધ્યમ ધોરણ 4, પાઠ નંબર 20, ખોરાક અને મજાની 25 માર્કની ટેસ્ટ બનાવો. ચાલો જોઈએ શું આપને રિપ્લાય આપે છે.
પ્રશ્નપત્ર તૈયાર થઈ રહ્યું છે, જેમાં ખાલી જગ્યા, સાચું ખોટું, યોગ્ય જોડકા, એક વાક્યના પ્રશ્નો, પ્રશ્નોના જવાબ, વિસ્તૃત ઉત્તરો. પણ જ્યારે મેં આ પ્રશ્નના સવાલોનું સુસંગતતા ચેક કરવા માટે આ પાઠ હારે જ્યારે સરખાવ્યું ત્યારે આ પ્રશ્ન આ પાઠના મને ન લાગ્યા. જે પાઠનું શીર્ષક છે તેના આધારે ચેટ જીપીટીએ પ્રશ્ન બનાવ્યા હોય એવું મને લાગ્યું. આ જ રીતે ચેટ જીપીટીનો ઉપયોગ અંગ્રેજી માધ્યમ માટે પણ કરી શકાય. તેમજ જે શિક્ષકો, બાળકો અને વાલીઓને AI નો શિક્ષણમાં ઉપયોગ કઈ રીતે કરવો તે ખબર નથી, તેવા શિક્ષકો, બાળકો અને વાલીઓને આ વિડીયો શેર કરો. આપણે પણ અપડેટ થાય અને તેમને પણ અપડેટ કરીએ અને એક શિક્ષણના પ્રવાહમાં સાથે મળી અને આગળ વધીએ. જય હિન્દ, જય ભારત.